જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ હશે, ત્રણસો બાસઠ જાહેરાત ક્રમાંક બે હજાર પચીસ છવ્વીસ અધિક મદદનીશ ઇજનેર, તારીખ એક્ઝામ ડેટ એની ડિક્લેર થઈ ગઈ છે પાંચ ત્રણ બે હજાર ને છવ્વીસ. કઈ? પાંચ ત્રણ બે હજાર ને છવ્વીસ. તો તમે એમ નહીં સમજતા કે આપણી પાસે ઘણો બધો ટાઈમ છે. ટાઈમ તમારી પાસે બિલકુલ નથી, કારણ કે સિલેબસ તમે જોવાનો, ઘણો મોટો સિલેબસ છે આનો. એટલે રોજનું રોજ તમે કરશો ત્યારે તમે ફાયદામાં રહેશો, નહીંતર શું થશે? રિવિઝન પ્રોપર નહીં થાય તો તમે આ એક્ઝામ ક્રેક નહીં કરી શકો. તમને ખ્યાલ જ છે, માત્ર ને માત્ર ટેકનિકલ નથી. આની સાથે જે ચેલેન્જીસ છે, maths maths reasoning maths reasoning છે. ત્યાર પછી તમે જોયું હશે બંધારણ છે. ત્યાર પછી તમને ખ્યાલ જ હશે કરંટ અફેર હશે. ત્યાર પછી તમને ખબર જ હશે કે ગુજરાતી અને અંગ્રેજીના ફકરા પરથી પ્રશ્નોના જવાબ શોધીને લખવા. એટલે બસો દસમાંથી જો તમારે એકસો પચાસ પ્લસની સ્કોર એટલો તો કરવો જ પડશે, એકસો પચાસ પ્લસ. જો તમે એકસો પચાસ પ્લસ સ્કોર નહીં કરો તો મેરિટમાં આવવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. કારણ, એના પાછળનું કારણ તમને કહું, મેથ્સ અને રિઝનિંગમાં લોકો સાઠમાંથી પચાસ તો લાવવાના જ. ક્લિયર છે? હાલ રિઝનિંગ, કરંટ અફેર એ લોકો થોડું થોડું વાંચતા હોય છે, તેમાં પણ થોડા ઘણા એમના માર્ક્સ આવી જશે. ત્રીસમાંથી માની લો કે ભાઈ એમના ત્રીસમાંથી વીસ માર્ક્સ આવી ગયા, એટલે કે એંસી માર્ક્સ, સિત્તેર માર્ક જે છે આમાં લાવી દીધા એ લોકોએ. ટેકનિકલમાં એકસો વીસ માર્ક્સનું માન લો કે ટેકનિકલ છે, તો એમાંથી એ લોકો એંસી માર્ક્સ લાવી દીધા, એટલે કે એંસી પ્લસ સિત્તેર ગણીએ તો કેટલા થયા ભાઈ? એકસો ને પચાસ માર્ક્સ. ક્લિયર છે? એટલે મહેરબાની કરીને કહું છું, ટાઈમ તમારી પાસે બહુ છે એવું નહીં વિચારતા. આપણે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરી છે ઓલરેડી, તમે જોઈ લેજો. એમાં દરેક જેમ કે પાવર સિસ્ટમ છે, જનરેશન છે, એમાં પાવર સિસ્ટમમાં જનરેશન હશે, ટ્રાન્સમિશન, ડિસ્ટ્રીબ્યુશન છે, સ્વિચ ગિયર એન્ડ પ્રોટેક્શન છે. મશીનના પણ લેક્ચર આપણે સ્ટાર્ટ કરીશું, બેઝિક ઇલેક્ટ્રિકલના પણ લેક્ચર સ્ટાર્ટ કરીશું, જોડે જોડે એમસીક્યુની સિરીઝ પણ સ્ટાર્ટ કરવાના છે આપણે. એટલે કે આપણો ટાર્ગેટ એવો છે કે ચાર ત્રણ ચાર ત્રણે આપણે સંપૂર્ણ સિલેબસ પૂરું કરી દઈશું. ક્લિયર છે? જોડે જોડે આપણે વાયરમેન જે ત્રણસો અગિયાર નંબરની ભરતી છે એનો એની પણ તૈયારી આપણે કરાવીએ છીએ, તેમાં પણ કોઈને ડાઉટ હોય તમે મેસેજ કરી શકો છો. ક્લિયર છે? તો જોડે જોડે તમે જો અહીંયા ત્રણસો સાહીઠ છે, ત્રણસો ચોસઠ, ત્રણસો ઓગણસિત્તેર, ત્રણસો એકસઠ, ત્રણસો બાસઠ, એટલે કે આપણી અધિક મદદનીશ ઇજનેર અને સિનિયર એક્સપર્ટ જે ત્રણસો ત્રેસઠ છે. ક્લિયર છે? તો એક્ઝામ ડેટ ડિક્લેર થઈ ગઈ છે. સીબીઆરટી પદ્ધતિ હશે, તમને ખ્યાલ હશે, બસો દસ માર્ક્સનું પેપર હશે. ક્લિયર? ઓકે, જય હિન્દ.